નમસ્કાર, સ્વાગત છે મારી ચેનલમાં. તો પ્રસ્તુત છે આપની સમક્ષ એક એવી રચના કે કોઈ માણસ, જો કે શૂરવીરતા ભરેલા વીરલાઓ ઘણા છે આ જગમાં હજુ, તો એના મનના વિચારો વ્યક્ત કરતી એક રચના પ્રસ્તુત કરું છું, ધ્યાનથી સાંભળજો. જેનું શીર્ષક છે અમર થઈ જવું છે. કે લીલા ખાપણમાં શોભતી જીવતી કબર થઈ જવું છે. લીલા ખાપણમાં શોભતી જીવતી કબર થઈ જવું છે. હું કાળા માથાનો માનવી ને મારે અમર થઈ જવું છે. હું કાળા માથાનો માનવી ને મારે અમર થઈ જવું છે. નથી રહી જો માનવતા આ મનુષ્યતાના દેહમાં, અડીખમ ઊભેલા પહાડોનો મારે પથ્થર થઈ જવું છે. કે અડીખમ ઊભેલા આ પહાડોનો મારે પથ્થર થઈ જવું છે. અને રસ્તાઓ ઝંખે છે હવે મુજ જેવા કોઈ એકલા રાહીને, રસ્તાઓ ઝંખે છે હવે મુજ જેવા કોઈ એકલા રાહીને. મંજિલ નથી જોતી મારે, મારે અવિરત સફર થઈ જવું છે. અને પ્રકાશ તો નથી હું કે દુઃખને તેજ બની ઓગાળી દઉં. કોઈના જીવનને હૂંફ મળે, કોઈના જીવનને હૂંફ મળે એવી ચાદર થઈ જવું છે. ને પારકાઓને રીઝવવા માટે મોરે ખૂબ કળાઓ ખીલવી, પારકાઓને રીઝવવા માટે મોરે ખૂબ કળાઓ ખીલવી. ખુદમાં જીવવું છે, હવે પોતાનામાં જીવવું છે, ભલે લગર વગર થઈ જવું છે. ને મારો નાતો ખુદની સાથે ક્યારે જોડીશ હું હવે, કે મારો નાતો ખુદની સાથે ક્યારે જોડીશ હું હવે. શ્લોક શ્લોક ડૂબીને પોતાનામાં જ તરબતર થઈ જવું છે. લીલા ખાપણમાં શોભતી જીવતી કબર થઈ જવું છે. હું કાળા માથાનો માનવી ને મારે અમર થઈ જવું છે. ધન્યવાદ. જો તમને આ રચના ગમે તો શેર કરો તમારા ગ્રુપમાં, તમારા કોન્ટેક્ટ્સમાં. આભાર.